નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાના જે તહેવારો છે એની ઉજવણી તમે બધા કરી રહ્યા હશો એવી આશા સાથે આજના વિડીયોની શરૂઆત કરીએ. અને વિદ્યાર્થી મિત્રો, આ તહેવારોની અંદર અમે તમને થોડાક ઉપયોગી થઈ શકીએ આવા કંઈક પ્રયત્નો કરવાના છીએ. તો આ વિડીયોનો હેતુ માત્ર એટલો છે કે કંડક્ટર કક્ષાની તૈયારી કરનારા જે કાંઈ પણ વિદ્યાર્થીઓ છે, આ તમામ વિદ્યાર્થી મિત્રોને આપણે પહેલાં તો થોડાક છે એ મેરિટ વિશે, આવનારી પરીક્ષાઓ વિશે થોડાક અવગત કરવા છે, થોડાક સજાગ કરવા છે, જેથી આવનારા સમયની અંદર એ પરીક્ષાની અંદર પોતાની જે તૈયારી છે એ તૈયારીને મજબૂત કરી શકે, અથવા તો આ તૈયારીની અંદર કઈ રીતે હવે આગળ ચાલવાનું છે, કેવા પ્લાનિંગથી આગળ આપણે વધવું પડશે, આના ઉપર થોડીક એ જે છે એ પ્રકાશ આપણે પાડીશું એટલે તમને લોકોને ફાયદો થશે. હવે પહેલાં તો વિદ્યાર્થી મિત્રો, ગઈ 9 ઓગસ્ટ આપણે વિદ્યાર્થી મિત્રો જીએસઆરટીસીની ઓફિસ રાણીપ ખાતે આવેલી છે, આ ઓફિસની રૂબરૂ મુલાકાત કરેલી અને રૂબરૂ મુલાકાત કરેલી, રૂબરૂમાં આવેદનપત્ર આપેલા, ત્યાં પોસ્ટ દ્વારા છે એ પણ આવેદનપત્ર છે અથવા તો આપણી જે માંગણીઓ હતી એ ત્યાં મોકલેલી એમડી સાહેબ પાસેથી. જે પ્રમાણે વિદ્યાર્થી મિત્રો ત્યાંથી જવાબો મળ્યા છે એનો વિડીયો મેં અલગથી તમને બનાવી અને આપી દીધો હતો. પણ અત્યારે એ વિડીયોની અંદર વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે એકાદ મહિનાનો અમને સમય આપો, એકાદ મહિના પછી અમે જે છે એ જીએસઆરટીસી કંડક્ટર કક્ષાનું મેરિટ છે એ તૈયાર કરી શકશું, અમારી એવી ક્ષમતા છે, મતલબ કે અમને 1થી 1.5 મહિનાનો સમય આપો, ત્યારે એવું એ લોકોએ આન્સર આપેલો. તો એ હેતુને આપણે ધ્યાનમાં રાખીએ અને એ બાબત ઉપર વળગી રહીએ તો આવનારા મંથની અંદર નવમા મહિનાની 15 તારીખથી 20 તારીખ આસપાસ કંડક્ટરનું મેરિટ એ લોકોએ આપી દેવું જોઈએ. અને લેખિતમાં ગયા છે એટલા બધા લોકો ત્યાં પહોંચ્યા હતા, 70 કરતાં પણ 70 આસપાસ વિદ્યાર્થીઓ હતા, વારાફરતી બધા જતા હતા, એટલે કંઈક અસર તો નિગમ ઉપર થઈ છે, એ 100%ની વાત છે. પણ હવે નિગમ છે એ આવનારા સમયની અંદર જો નવેમ્બર મહિનાની અંદર કંડક્ટર કક્ષાનું જે મેરિટ છે આ મેરિટ લિસ્ટ બહાર પાડે તો આપણી પાસે કેટલો સમય રહે તૈયારી કરવા માટે? તો વિદ્યાર્થી મિત્રો, નવમા મહિનાની અંદર જો કંડક્ટર કક્ષાનું મેરિટ એ લોકો બહાર પાડી દેતા હોય તો તરત જ જે મેરિટ આવી જાય છે એના પછી ફાઇનલ મેરિટ લિસ્ટ, અત્યારે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવશે, જેની અંદર કોઈને વાંધા અરજી આ તેમાં નામ ના આવેલું હોય, આટલા ટકાવારી હોય, એ જે કાંઈ હોય એનું એક તમને જે કાંઈ માંગણી કરવાની થશે એ કરવાની રહેશે. અને ત્યારબાદ ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે, એને લગતો સમય છે એ 15થી 20 દિવસ જતો રહેશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, હું તમને વાત કરું તો જે જનરલ કેટેગરીના ઉમેદવારો છે, જેને કંડક્ટર કક્ષાની અંદર જનરલ કક્ષાની અંદર ફોર્મ ભરેલું છે, તો આવા વિદ્યાર્થી મિત્રોને લેખિત પરીક્ષા માટે 250 રૂપિયા લેખે ફી ઉઘરાવવાની થતી હોય છે નિગમ દ્વારા, એવી અગાઉથી તમને સ્પષ્ટતા કરેલી છે. તો એના માટેનો સમય પણ તમને આપવો પડશે એ લોકોને. તો એ સમય તમને 10થી 15 દિવસ એ સમય આપે, એનું ફરીથી પાછું લિસ્ટ આવે, કોને બાકી છે, જેનું બાકી હોય એનું લિસ્ટ આવશે, એ લોકોને ફરીથી ફી ભરવાની એકાદી તક આપે. તો આ બધું થઈ અને વિદ્યાર્થી મિત્રો ઓછામાં ઓછા 2થી 3 મહિના છે. ફરીથી આ બધી જે પ્રોસેસ છે તે ઓછામાં ઓછા 2થી 3 મહિના ચાલે. એટલે વિદ્યાર્થી મિત્રો અત્યારે આવનારા મહિનાની અંદર 9મા મહિનાની અંદર જો મેરિટ આવે છે તો 9 પછી 10, 11 અને 12, એટલે વિદ્યાર્થી મિત્રો 2025, બરોબર, 2025ની શરૂઆતમાં અથવા તો 2024 જે છે એના એન્ડિંગની અંદર અથવા તો 12મા મહિનાની અંદર છે તમારી લેખિત પરીક્ષાનું આયોજન થાય આવું અત્યારે લાગી રહ્યું છે. તો આ આયોજનના ભાગરૂપે આપણે અગાઉથી તૈયારી કરવી પડશે. કંડક્ટરની અંદર આ વખતે વજન બરોબર કાઢી નાખેલો છે, કોઈ વજનની મર્યાદા એવી કંઈ છે નહીં કે 50 કિલો હોવો જ જોઈએ, બરોબર. ઊંચાઈની મર્યાદા છે એવી કંઈ છે નહીં, એ બધી વસ્તુ કાઢી નાખી છે. માત્ર ને માત્ર તમારી જે લેખિત પરીક્ષા કે જે તમે 100 માર્કનું પેપર આપવાના છો, આ પેપરમાં જેટલા માર્ક લાવો છો આના આધારે તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ બનવાનું છે. અને વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, આ મેરિટ લિસ્ટ છે એટલું તમને વધારે કામ લાગવાનું છે. મતલબ કે એક માર્ક જો તમારો સારો હશે તો એક માર્કના લીધે આખું તમારું ડિવિઝન ફરી જતું હોય છે. મતલબ કે તમે ભાવનગરના હોય, તમારે બોટાદથી નોકરી ભાવનગર કરવાની થતી હોય, તમારે થોડાક માર્ક હોય બરોબર, તો એ નોકરી તમારે જતી કરીને બીજા જિલ્લામાં જવું પડતું હોય છે રૂટિનમાં. આવું ઘણા બધા ખાસ કરીને બહેનોને આવી તકલીફો વધારે થાય છે. અમને વારંવાર ફોન કોલ કરીને પણ જણાવતા હોઈએ છીએ કે સાહેબ આ પ્રકારની પ્રોબ્લેમ છે, શું કરવું? તો એના માટે અત્યારથી તમને ચેતવું છું કે જો તમને તમારા નજીકની અંદર કંડક્ટર કક્ષાની અંદર નોકરી લેવી હોય તો મેરિટ સારું બનાવવું પડશે અને મેરિટ સારું બનાવવા માટે વેલ પ્લેડ પ્લાનિંગ હોવું જરૂરી છે. અને એટલા માટે વિદ્યાર્થી મિત્રો વેલ પ્લેડ પ્લાનિંગ સાથેનો જે કોર્સ છે, આ પ્લાનિંગ સાથેના કોર્સની અંદર 2 દિવસ પૂરતું તમને ડિસ્કાઉન્ટ મળવાનું છે, બસ એટલા માટે લાઈવ થયા હતા. બાકી મેં માહિતી આપી દીધી ક્યારે પરીક્ષા આવવાની સંભાવનાઓ છે, મેરિટની જે સૂચનાઓ મળી હતી એ મેરિટનું તમને જણાવી દીધું છે, બરોબર. આ સિવાય તમને વાત કરું વિદ્યાર્થી મિત્રો, તો હવે ખાલી ને ખાલી તમારે જો તૈયારી કરવી હોય તો બધા માટે નથી કહેતો, જેને મેરિટની રાહ જુઓ છે એ ભાઈ જુઓ, તમને કોઈ પ્રશ્ન નથી. પણ જે લોકોને કન્ફર્મ છે કે આપણે બસ 68 ઉપર ટકા છે, 70 આસપાસ ટકા છે, મેરિટની આવવાની અંદર પૂરેપૂરી સંભાવના છે, તો આવા વિદ્યાર્થી મિત્રોને આગોતરું આયોજન કરવું જરૂરી છે. એટલે કે અગાઉથી આ પરીક્ષાની તૈયારી કરવી જરૂરી છે. અને આ પરીક્ષાની તૈયારી કરવા માટે 1000 રૂપિયાનું ડિસ્કાઉન્ટ છે એ અમે આપવાનું વિચારી રહ્યા છીએ. મતલબ કે આપણે જે 6 મહિનાનો કોર્સ છે, આ 6 મહિનાના કોર્સની અંદર વિદ્યાર્થી મિત્રો તમને 2500 રૂપિયા ફીને બદલે અમે એની અંદર બહુ મોટું ડિસ્કાઉન્ટ, એટલે કે લગભગ 1000 જેટલી રકમનું ડિસ્કાઉન્ટ તમને મળવાનું છે. આ કોર્સ તમને 1500 રૂપિયાની અંદર માત્ર ને માત્ર 48 કલાક સુધી તમે આનો લાભ લઈ શકશો, એટલે કે સાતમ અને આઠમ. આજે રાત્રે 12 વાગ્યાથી તમે આ ઓફરનો લાભ લઈ શકશો. આવતીકાલે વિદ્યાર્થી મિત્રો છે એ આખો, અને પછી વિદ્યાર્થી મિત્રો છે જન્માષ્ટમી એટલે કે આઠમ. તો સાતમ અને આઠમના રાત્રિના 12 કલાક સુધી તમે આ ઓફરનો લાભ લઈ શકશો. આપણે જે ખાસ રક્ષાબંધન ઓફર નિમિત્તે એક દિવસ રાખ્યું હતું, પણ એમાં ઘણા બધા વિદ્યાર્થીઓએ પાછળથી વિડીયો જોયેલો અને ઘણા બધાના મેસેજ આવેલા કે સાહેબ, અમારે 24 કલાક જતી રહી છે પણ કોર્સ ખરીદી નથી શક્યા, તો ફરીથી ઓફર ક્યારે આવશે? તો બસ તમારા સ્પેશિયલ જૂના વિદ્યાર્થીઓ જે રહી ગયા છે એના માટે તો ખાસ આ ઓફર છે એ શરૂ કરવામાં આવેલી છે. ફરી ફરીને કહું છું, સાતમ આઠમ 2 દિવસ આ કોર્સની અંદર 1000 રૂપિયા જેટલું ડિસ્કાઉન્ટ રહેવાનું છે. આની અંદર બીજા કોઈ કોર્સની અંદર નહીં, માત્ર ને માત્ર કંડક્ટર કોર્સ અને જે પણ 6 મહિનાની વેલિડિટીવાળો, બરાબર? તો પરીક્ષાની હજી વાર છે, અત્યારથી વ્યવસ્થિત વેલ પ્લાન તૈયારી કરો. કોર્સની અંદર કઈ કઈ વસ્તુ મળે છે તમને બધી ખબર છે. જો ન ખબર હોય તો અત્યારે જ I can crack exam application install કરો. આ એપ્લિકેશનની અંદર છે મોબાઈલ નંબર નાખી અને રજિસ્ટર કરો. રજિસ્ટર કર્યા બાદ ઉપર અલગ અલગ કોર્સેસ બતાવશે, એની અંદર કંડક્ટર કોર્સ 6 મંથ એવું લખેલું હશે. આ કોર્સની અંદર પેમેન્ટ કરો એટલે વિદ્યાર્થી મિત્રો કોર્સ ખુલી જશે, અથવા તો પેમેન્ટ ન કરો એની પહેલાં પણ કન્ટેન્ટની અંદર બધી વસ્તુ બતાવશે કે કેટલી વસ્તુ અપલોડ કરેલી છે, બરાબર? બધા વિષયના વેલ પ્લાન સાથે વિડીયો. આ સિવાય દરેક વિષયની અલગ અલગ ટેસ્ટો પણ મૂકેલી છે. આ સિવાય જે વિદ્યાર્થી મિત્રોને અમારી સાથે તૈયારી કરવી છે આવા વિદ્યાર્થીઓ માટે ડે વાઇઝ ડે, ડે 1માં આટલું કરવાનું, ડે 2માં આટલું કરવાનું, ડે 3માં આટલું કરવાનું, પછી 7 દિવસ થઈ જાય, 6 દિવસ થઈ જાય એટલે એ 1થી 6 દિવસની ટેસ્ટ, એટલે કે વીક 1 એની ટેસ્ટ 100 માર્કની, તો એની ટેસ્ટ આપી દેવાની. ફરી પાછું સોમવારથી શરૂ કરવાનું, સોમવારે આ કરવાનું, મંગળવારે આ કરવાનું, બુધવારે, આમ ડે ટુ ડેનું એક અલગ ફોલ્ડર તમને ત્યાં મળશે, પ્લાનિંગનું નામ આપેલું હશે, પ્લાનિંગ ફોલ્ડર એવું. તો આની અંદર છે એ 6 મહિનાની, મેક્સિમમ 3 મહિનાની અંદર આખો કોર્સ વ્યવસ્થિત પૂરો થઈ જાય, 3.5 મહિનાની અંદર. આ રીતનું પ્લાનિંગ જો તમારે સાથે કરવું હોય તો એ કરી શકો, તમારી રીતે રેકોર્ડેડ વિડીયો જોવા હોય તોય જોઈ શકો. પણ જે વિદ્યાર્થીઓને સારી ટકાવારી છે એ ફરી ફરીને કહું છું, અત્યારથી તૈયારી ચાલુ કરી દેજો. કોમ્પિટિશન વધારે છે, જગ્યા વધવાની કંઈ સંભાવનાઓ નથી. 3300ની જગ્યાએ 2300 જગ્યા થઈ ગઈ છે. તો મેરિટની અંદર આપણે નામ કમાવા માટે સારું મેરિટ બનાવવું પડશે. એટલે વિદ્યાર્થી મિત્રો તૈયારી સારી હશે તો આપણને કોઈ રોકી શકશે નહીં. તો તૈયારી કરો, ઓલ the best. દરેક વિદ્યાર્થી મિત્રોને સાતમ, આઠમ, નવમની દરેકને ખૂબ ખૂબ Gujarat Gyan પરિવાર તરફથી હાર્દિક શુભકામનાઓ. ફૂલ એન્જોય કરો, બરોબર? હરો ફરો અને ફરી પાછા છે એ 2 દિવસ પછી પોતાની ટ્રેક ઉપર પાછા આવી જજો. ઓકે, તો તમારા માટે આટલો લાભ હતો. દરેક વિદ્યાર્થી મિત્રોને વિડીયો શેર કરી દેજો. સારો વિડીયો લાગ્યો હોય તો લાઇક કરીને પ્રોત્સાહન આપી દેજો. મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.